નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ભીલપુર ખાતે સી.આર.સી. કક્ષા વાર્ષિક ઉત્સવ 2025 કાર્યક્રમ લોકસભાના સાંસદ અને જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો છે. છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત ક્લસ્ટરની તમામ પ્રાથમિક શાળાઓ દ્વારા આયોજિત ભીલપુર સી.આર.સી. કક્ષા વાર્ષિક ઉત્સવ 2025 કાર્યક્રમ છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જશવંતસિંહ પરમાર, ભાજપના નેતા જયસિંહભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ વાર્ષિક ઉત્સવ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.